તો હેલો એ મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું મિત્રો. હું છું આપનો ગુલાબ બારીયા. બધાને આજે સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. પહેલાં જય સિયારામ, જય બજરંગબલી. તો મિત્રો કંઈ નહીં, બસ મેં કઈ જગ્યા પર છું બધાને ખબર છે મારી યુટ્યુબ ફેમિલીને. તો અત્યારે છું મેં નળ સરોવર ગામ, એમ કહેવાય કે સાણંદથી ચાલીસ કિલોમીટર આગળ, અને અમે કામ કરવા, જોબ કરવા માટે અહીં છીએ સાણંદ. તો બસ કંઈ નહીં, સપોર્ટ કરતા રહીજો. અને કેવું ગામ છે નળ સરોવર એ તમને થોડું ઘણું બતાવીશ. મેં ગામમાં રહીને થોડું ઘણું ચાલતા ચાલતા તમને ગામ બતાવું એ રીતનું છે. તો મિત્રો આજના બ્લોગમાં તમને આ ગામ બતાવીશ અને કઈથી કઈ જવું એ પણ થોડો રસ્તાનો નજારો બતાવતો રહીશ. તો બન્યા રહેજો. આ ગામ છે નળ સરોવર ગામ. તો આ ગામ કોને કોને જોયું છે એ પણ તમે કહેજો, બરાબર? તો મિત્રો આવું કંઈક ગામ છે. જો હનુમાન દાદાનું મંદિર, જય બજરંગબલી. તો દોસ્તો આજે અમે જઈ રહ્યા છીએ અહીંથી લગભગ ચાલીસ કિલોમીટર જઈ કામ કરતા હતા ત્યાં, કારણ કે બે દિવસ અહીં રહ્યા તો કહેવાનો મતલબ અમને મજા આવી નહીં. મજા એટલે કહેવાનો મતલબ અહીંથી બે કલાક થઈ જાય રસ્તામાં, એટલે કામ ઓછું થાય, જોબ કરવાની મજા આવે નહીં. અહીંથી નીકળીએ છીએ અમે, આ બધું સામાન પેક કરીએ. તમે જુઓ, આ જુઓ જિગ્નેશભાઈ બારિયા. ચાલો અહીંથી નીકળીએ આપણે, આ બધું સામાન સામાન પેક કરીએ પાછા. કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે નવા નવા અંદાજમાં મળે. અને હાલો મેં સામાન પેક કરું, તમે જોઈ શકો છો.
કેટલા નાખ્યા? બંધ કરી દઉં.
તમારું ઘર બર દેખાય. મિત્રો આવું આવું પણ અમે લેવાના છીએ. અને આ છે તમારું નામ છે કનુભાઈ પટેલ.
કનું.
બસ એ ખરા એમના નાના ભાઈ છે. તો બન્યા રહેજો. અને અમે શું સામાન લઈએ, ગાડીમાં પેક કરીએ અને આ જગ્યા આ જગ્યાથી અમે બીજી જગ્યાએ રહેવા જવાના છીએ, બરાબર?
કેમેરા યુટ્યુબ ચાલુ. હાલે એ લે સમજો.
પણ યુટ્યુબમાં જશો બાપ દીકરો. હા, તિમ પણ યુટ્યુબમાં જવું. આમ જાઓ. પપ્પા કે આવડા આવડા હીરો વીડિયો બનાવો.
એને ફોન
એનો. હા, પણ તને શું લેવું તારો?
ચાલુ હમે સમજો. એ સમજો, એ સમજો.
તો હાલો દોસ્તો, આ મારું ચાર્જિંગ રહી ગયું હતું. કહેવાનો મતલબ ફોન પછી ચાર્જિંગ હોને થાય. તો આ ભાઈ એમપી છે અને આ તો તમે બતાવ્યા હમણાં એમનો છોકરો છે. શું નામ છે? આર્સિકભાઈ પટેલ. વાહ ભાઈ, શરીર કેવું યાર, જાડો જાડો જો. બસ હવે અમે આ ઠેલા પેક થઈ ગયા અને અહીંથી હવે નીકળીએ અમે સાણંદ. તો મળીએ અને રસ્તાનો નજારો પણ તમને થોડોક બતાવું, બન્યા રહેજો.
આગળ ગાડી તું ગાડી લઈ એમના ઠેલા મેલા દે. ઠેલા આગળ લઈ લે ગાડી. એ રગલા મેં પાંચ લીટર વધુ મહિના ખાલતો નહીં નહીં નાખતો. કારણ કે ડબલું લઈ લે, ડબલું લઈ લે.
ચાલો હવે આગળ નીકળીએ આપણે. તમે ગાડી આવવા દો. પંખો પણ અમે લઈ ગયો છે. હાલો આપણે હવે ગાડીમાં બેસીએ. ઓય મેં આગળ નહીં કે આગળ નહીં કે. ચાલો હવે આપણે ગાડીમાં બેસીએ. ડ્રાઇવિંગ કરે છે આજે. તો હાલો દોસ્તો, આ ગામમાંથી આજે બેસી નીકળ્યો છું મેં. તો બસ સપોર્ટ કરતા રહેજો. અને જો પિકઅપ પર એ પિકઅપ પર બેઠો યાર. નળ સરોવર ગામ છે આ. મસ્ત બહુ નાનું ગામ છે પણ જોરદાર ગામ છે. તમે જોવો છો આ દાદાનું મંદિર છે. અને આ લોકો જો આ હવારમાં બોલો મિત્રો, નાનું એવું ગામ છે પણ મસ્ત ગામ છે. તો નળ સરોવર ગામમાં તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો. આપણને એવો એમ કહેવાય કે સારો સપોર્ટ કરે છે અને બહુ સારા માણસો છે આ ગામમાં. કોઈ માણસ કોઈ કોઈને પણ હેરાન નહીં કરે એવા માણસો છે નળ સરોવર ગામ. ત્યાંથી અમે નીકળીએ છીએ અત્યારે સાણંદ. બસ ખાલી બન્યા રહેજો. રસ્તાનો નજારો તમને બતાવીશ. આજે કામ કરીએ એનો નજારો તમને નહીં બતાવું, બરાબર છે? અને રોજનું રોજ નવું નવું લાવતો રહીશ મેં. જો આ દેખાય નહીં, આમ મંદિર છે રામદેવ પીરનું. તમે નજીક કેમેરા કરો, મેં કઈ વાંધો. આ દેખાય, આમ દેખાય રામદેવ પીરનું મંદિર છે. મઢુલી છે કહેવાય, એમાં કહેવામાં આવે. બહુ માર્યો તો દોસ્તો, પેટ્રોલ પંપે ગાડીમાં ડીઝલ નાખ્યું અને હવે અમે નીકળીએ અહીંથી. રસ્તાનો નજારો તમને બતાવીશ મેં. જો સાહેબ, પેટ્રોલ પંપ આવો કંઈક છે, કઈ વાંધો નહીં. અને એ જ જો પાણી, જો પાણી પડ્યું, પાણી યાર, ચારે કોર પાણી પાણી. આ ગામ તો આપણને કઈ માલુમ નહીં. કયું ગામ? બેટાલ. વાહ ભાઈ વાહ. દોસ્તો, કઈ નહીં, બસ સપોર્ટ કરતા રહીજો. અમે પિકઅપ ઉપર બેઠા છું અને વાંધો નહીં. પાણી ચારે કોર ભરાઈને છે. વરસાદ બહુ પડી હશે લાગે મને. તો દોસ્તો, આવું કંઈક આ રસ્તામાં બજાર આવે છે. બજારમાં રહીને અમે નીકળી ગયા જોબ કરવા માટે. તો હજુ તો પહોંચવાની લગભગ કલાક લાગશે. બજાર આવે છે રસ્તામાં કઈ નહીં, જોઈ શકો નજારો તમે. આવું કંઈક આ બજાર છે. જય ગણપતિ બાપા મોરિયા. અને ઓલે જો, હા, તમે જોઈ શકો છો રસ્તા, આ છકડામાં આવું કંઈક તમે જોવા મળે રસ્તામાં. આવું અને શું કહેવાય ખબર નહીં આપણને. હવે તમે બન્યા રહેજો યાર. તો કેવી મજા આવે આવા બાયણો પવનમાં યાર. હાય હાય.